તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર દારૂની બોટલ નાખવાની બનેલ ઘટનાના વિરોધમાં દલિત સંગઠનો દ્વારા રેન્જ આઈજીપીને રૂબરૂ મળી રજૂઆત કરાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર અજાણ્યા શખ્સો દારૂની બોટલ નાખી ફરાર થઈ ગયા હતા. ગુનામાં સંડોવાયેલા ઇસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે દલિત આગેવાનો દ્વારા આજરોજ ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારને રૂબરૂ મળી રજૂઆત કરી હતી.
ભદ્રાવળી ગામે 14 એપ્રિલ અગાઉ એક બાબા સાહેબની પ્રતિમા પાસે અસામાજિક તત્વો દ્વારા દારૂની બોટલ નાખવામાં આવેલી. તે અનુસંધાને ત્યાંના ગામના સરપંચ, ત્યાં સ્થાનિક લોકો દ્વારા એવી રજૂઆત હતી કે આ બાબતમાં યોગ્ય કરવામાં આવે. આજ રોજ આઈજીપી સાહેબ ગૌતમ પરમાર સાહેબે એ ખાતરી આપેલ છે કે આ બાબતમાં યોગ્ય કરવામાં આવશે. તેમજ બોરડીગેટ ખાતે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ કેમેરા મૂકવાની રજૂઆતો હતી, તેમજ દીપક ચોક ખાતે ગાર્ડનની પણ રજૂઆતો કરવામાં આવેલી. અને ગૌતમ પરમાર સાહેબ દ્વારા આવનારા સમયમાં દરેક માસના દિવસે દલિત સમાજના આગેવાનો સાથે બેઠક કરી કાયદો વ્યવસ્થા અને સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતા અને અનુસૂચિત જાતિના જે બનાવો બને છે તેમાં કાયદો શું કરી શકે અને યોગ્ય કાર્યવાહી થાય તે બાબતમાં જ રજૂઆત હતી.